Hello guys, good morning, welcome back to my channel. તો આપણે થઈ ગયા છીએ તૈયાર ને હવે જવાનું છે આપણે ઘરે, એટલે કે આપણા પોતાના ઘરે, એટલે કે ખાંભેલ. તો આપણે પિયરમાં આવ્યા હતા 2 દિવસથી રહેવા, એટલે બધાને આવજો કંઈ નીકળી ગયા ઘરેથી દેત્રોજ જવા તરફ. દેત્રોજ આવીને બેસી ગયા તો ગડ્ડુભાઈ દુકાન ભાડીને વસ્તુ માંગવા માંડ્યા, એટલે ગડ્ડુભાઈને નાસ્તો અને પડીકા લઈ આલ્યા. એટલી જ વારમાં આપણી બસ આવી ગઈ, એટલે ફટાફટ અમે બસમાં ચડી ગયા. ગડ્ડુભાઈ બસમાં પહોંચતાની સાથે જો નાસ્તો ખોલીને ખાવા માંડ્યા અને પછી અમે આવી ગયા બેચરાજી. બેચરાજી આવીને જોયું તો અમને કોઈ લેવા આવેલું હતું નહીં, એટલે અમારે જવાનું હતું આજે સાધનમાં. સાધનમાં જોયું તો સાધનમાં તો જગ્યા ક્યાંય હતી નહીં, રિક્ષા બિક્ષા, એટલે અમને મળ્યું એક ડાલું. પછી શું, ફટાફટ અમે બેસી ગયા ડાલામાં ને આ મળી ગયા અમારા ગામના લોકો, એટલે અમને તો મજા આવી ગઈ કે સંગાથ મળી ગયો. એટલે ફાઇનલી અમે ડાલામાં જઈને બેઠા તો કોઈ હતું નહીં. પછી ફટાફટ ડાલું એક એક કરીને ભરાવા માંડ્યું. પછી ફાઇનલી અમારું ડાલું બેચરાજીથી નીકળીને ખાંભેલ તરફ જવા નીકળી ગયું. અને આ બે છોકરીઓ મારા વિડીયો જોતી હતી, એ જોઈને મને ખુશી થઈ કે લોકો અમારા વિડીયોને જોવે છે. તો તમે અમારા વિડીયોને આવા સપોર્ટ કરો અને લાઇક સબસ્ક્રાઈબ કરતા રહો.